તો બીજી તરફ ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને રજૂઆત કરનાર હિરેન વિરડિયા પર હુમલો થયો. સાંસદ કાછડિયા જૂથ અને ધારાસભ્ય કૌશિક વેકરિયા જૂથના કાર્યકરો એકબીજા સાથે મારપીટ કરી હતી. હાલ તો આ મામલે બીજેપીના બંને જૂથ વચ્ચે સમાધાનના પ્રયાસો ચાલુ છે.
ચેતનભાઈ બોદર હતા, જેણે ભાઈ આપણે હિરેનભાઈ વિરડિયા પાસે પૈસા લેવાના છે અને એ બાબતની ચર્ચા કરતા હતા કે ભાઈ, તમારે મને પૈસા સોલારમાં આપણે ભાગીદારી હતી, લાખ રૂપિયા તમારે મને દેવા લે. એ બાબતે બધાને ઝપાઝપી થઈ, જેમાં અમે વચ્ચે બધાને છોડાવવા ગઈએ ત્યાં પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા તેમજ એના ભાઈ અને એના ભત્રીજા દ્વારા એકી સાથે દસ બાર લોકો આવીને અમારા ઉપર હુમલો કરે, જેના કારણે અમને ગંભીર ઇજાઓ થઈ.
ચાર જણા કારમાં આવ્યા અને સીધો કે તું કેમ કૌશિક વીર કૌશિક વેકરિયાની વિરુદ્ધમાં કેમ નિવેદન આપશો, એમ કરીને સીધા હથિયાર વડે હુમલો જ કરી દીધો અને મને પકડીને ગાડીમાં અપહરણ કરવાની કોશિશ કરી. હું અહીંયાથી મહા મુશ્કેલીએ નીકળ્યો અને મને બે ચાર ઘા માર્યા.